કંકોત્રી માં ના તમે ફેસબુક લખી દો એટલે તો શાંતિ થઈ જશે ને તમને તો કંકોત્રી શું લેવા છે ફેસબુક ઉપર મૂકી અને તું વચ્ચે ના પડે આજે મને બહુ ગુસ્સો આવ્યો છે તમાર એ ના મારી શું લેવા ગુસ્સે થાઉ છો મારી ગુસ્સે થવાનું જ માર છપાય હું એમના જોડે લડી લઈએ તું વચ્ચે ના પડે હવે તો મને લગન આવતા શરમ આવશે કોક જોસેફ કે છે આ ભણ્યા વગરના ભઈ છે એટલી બધી શરમ આવતી હતી તો ભણવાન ટાઈમે ભણી ના લઈએ રખડી ખાધું છે અને હવે પાછું એન્જિનિયર લખાવું છે

સાગર નારિયલ પાણી નારિયલ પાણી નારિલ કે તમને એક સીરીસ વાત કરવી શું તમને